ધોરાજીમાં ચાવડા કુટુંબના ચામુંડા માતાના મંદિર ખાતે ચાવડા પરિવાર દ્વારા ચૈત્રી આઠમે ચામુંડા માતાજીના હવન મહોત્સવનું જાજરમાન આયોજન કરવામાં આવેલ. તારીખ પાંચને શનિવારે શ્રી ચામુંડા માતાજીના મંદિર ખાતે હવન અને મહાઆરતી, ત્યારબાદ બપોરે મહાપ્રસાદનું આયોજન. ધોરાજી ખાતે ચામુંડા કુટુંબ દ્વારા ચૈત્રી આઠમમાં ચામુંડા માતાજીના હવન મહોત્સવનું જાજરમાન આયોજન કરાયું હતું, જેમાં તારીખ પાંચને શનિવારે રંગમંડપ પાછળ આવેલ ચામુંડા માતાજીના મંદિરને યજ્ઞનો પ્રારંભ સવારે સાત કલાકે અને બીડું હોમાત્મક બપોરે એકને ત્રીસ કલાકે તેમજ બપોરના માતાજીના પ્રસાદનું આયોજન કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં ચાવડા કુટુંબના ભાઈઓ, બહેનો, નાના મોટા બાળકો જોડાયા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ચાવડા કુટુંબના આગેવાનો, વડીલો, મંદિરના સભ્યો તેમજ તેમની ટીમ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી.
પ્રશાંત ચાવડા છે. ધોરાજી શહેરમાં અમારા દરજી ચાવડા પરિવારના કુળદેવી ચામુંડા માતાજીનું આજે ચૈત્રી આઠમને શનિવારે મહાયજ્ઞ રાખેલો છે. છેલ્લા દસ વર્ષથી અમે મહાયજ્ઞ કરી રહ્યા છીએ. બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર કરેલા છે. ત્યારબાદ બે વાગ્યા બીડું હોમાગ્યા બાદ મહાપ્રસાદનું આયોજન કરેલું છે. બહારથી અને ગામના અને સર્વે ધોરાજીના ચાવડા પરિવારના સભ્યો હાજર રહ્યા, ઉપસ્થિત રહ્યા હતા. પછી ચાવડા પરિવાર દ્વારા તન મન ધનથી અમને શારીરિક સેવા કરી રહ્યા છે અને ખૂબ ખૂબ સહયોગ છે અમારા ચાવડા પરિવારનો. આવો નવો સહયોગ કરી રાખે એવી માતાજી પાસે પ્રાર્થના.